રામ રામ દાયરાન, જય દ્વારકાથી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે આવી ગયા વાડીએ, હવે જવું છે ઓલી વાડીએ. બરત લઈને આપણે ગાડું જોડી લઈએ ને પછી જઈએ, ભૂકાની ભારી ભરી આવીએ ને ચક્કર મારી આવીએ.
અલે હા, મેઠું જોઈ જાય વરબારો.
હાલો તો ભાઈ જોડી લીધા ને જાય છે વાડીએ, ભૂકો ભરી આવીએ અને પાછી ઓલી ગાડી લઈને જવું જોઈએ સોયાબીનનો ભૂકો ભરવા. પેલા આ ગાડું લઈને જઈએ, માંડવીનો ભૂકો ભરી આવીએ, પછી સોયાબીનનો ભરવા જવાનો હે આપણે. આ વળી ગયા હું. અરે આ પછી ઊભા નથી રહેતા ગજના એક લઈ લીધા વાડીએ.
ગાજર ઉપાડો નહીં.
હા ઘઉં. હાલો તો ભાઈ ભૂગી ગયા, ઘઉં વારે બાંધી દીધા વાહે થાંભલે. બિચારાને એકને લાગ્યું છે, એ આગળ તમને બતાવું બરતને. મહિલો ગાજર નાખે, ગાજર ઉપાડી ગયો. આ રોજીન જરાક લાગી ગયું સિંગમાં. આ રૂમાલ બાંધતો ગાડામાં ભટકાણો, ભૂ આમાં આવ્યા ને ભૂંડડા, એમાં જરાક ભડકી ગયો, ઠેકડો માર્યો, સીધો લાગ્યો અહીંયા સિંગમાં, ના લોહી આવ્યા.
કાલ કઈ લઈ આવ.
હવે હેના માંથી ભૂકાની ભારી ભરી લઈએ આપણે, પછી જવા દઈ. મહિલો બોર ખાય છે અહીંયા. હાલો તો ભાઈ ભૂકાની ભારી ભરી લીધી, મારે રાખી દીધી શેરે આપણે તળે. હવે બરત જોડી આવીએ પછી નીકળીએ ફટાફટ. ત્યાંથી ભારી નાખી દે હું ગાડામાં. આના બિચારાને એકને લાગી ગયું, ભૂંડડાથી જરાક ભડકી ગયા હતા, પણ અમારા ભૂંડડાનું બહુ અહીંયા છોડી લીધા ભાઈ. આ બિચારો એક દુઃખી થઈ ગયો આજ, સડી ગયો તો ઊંટ માથે કેટલો ઠેકડો મારી, ભૂંડડા જ ભડકો રહી.
હાલો ભાઈ, ભારી બાજુ નાખી દીધી ગાડામાં, હવે જાય છે ગામમાં.
હું ગાયલું એમાં થઈ ગયો.
બોર હતો, બીજું કઈ નહોતું, બોર હતો, ચણિયા બોર. અને બિચારાને જરાક લાગી ગયું. આમાં ભૂંડડા હતા, અહીંયા આગળના ભડકા હતા. અહીં પાછું ઓલું ઠુંગું ભાંગ્યું ને એમાં વધારે બી ગયા ને એમાં આગળના નાને લાગી ગયું. અહીંયા કેમ લાગી ગયું ખબર નહીં. ઠેકડો માર્યો સીધો હુઈત માથે. આમાં નકરા ભૂંડડા ને લીલડા ને બધું એમાં જ હોય જંગલમાં.
છે.
હાલો ભાઈ, પૂગી ગયા વાડીએ, છોડ નાખ્યા. બધા એ જ પૂછતા હતી કે આને રૂમાલ કા બાંધતો, રૂમાલ કા બાંધતો. હવે આને હું લાગ્યું એ જ ખબર નથી પડતી.
હાલે
આમાંથી
હાલે રોજે હાલ આમ હાલે.
ગાડું અત્યારે થઈ ગયું. હાલો તો બરતને બાંધી દીધા ને હવે ઓલી ગાડી લઈને જવું આપણે સોયાબીનનો ભૂકો ભરવા જાવ વાડે. તો આગળ ગામમાં જઈને પછી ત્યાંથી ઘરેથી ગાડી કાઢીને પછી જાય ભૂકો ભરી આવીએ. અહીંયા વાડીએ જ નાખવાનો છે આપણે. મયુર નાખે છે ભૂકો ભરતને નાખીને પછી આગળ બે ભાઈઓ જાય, પેલી ગાડી કાઢીએ. ઓલું ઓલું કઠોળો જ ભરી આવો છે, કાંઈ ભારી ભરવાનું નથી થતી એમાં. હાલો ભાઈ, ગાડી કાઢી લીધી ભાઈને, હવે જાય છે ભૂકો ભરી આવીએ આ ગાડી લઈને. હવે હું મયુર બે જાય છે ભેગા.
હા, શું કામ શું કામ
વાહ દોસ્ત વાહ.
શું કરવું?
હાલો તો ભાઈ પૂગી ગયા ને હવે મયુરભાઈ ભરવા વળગી ગયો. ઠાઠું માર્યું, તમે જોવો હમણાં કેમ ભરાય ગઈ કઠોળ વાગડી. આ રીતનું ઠાઠું મારી દીધું ડાયરેક્ટ ઢગલામાં, પાટિયું ખોલીને આગળ આગળ ઢેસડાઈ જાય એમ ભરાતી જાય. જોઈ લ્યો આ રીતનું હે. પછી પાંચ મિનિટમાં મયુર ભરી દઈએ. હા મયુર ભરી દઈ ને જો જો અંદર ના જાય પાછો અંદર આવશે. અહીંથી બારી ફૂટી ગયેલી છે.
આ રીતનું આગળ આગળ લેતું જવાનું, કઠોળો ભરાતો જાય. હા, વાડી આ રીતનું ખાલી કરી દઉં ઠાઠું મારી. હાલો તો ભાઈ, ભરી લીધી એટલી કરી મજૂરે. હિંગલ મારવાનું બાકી છે, હિંગલ મારી દઈએ એટલે કાટ લઈ બાયણે અહીંથી, પછી જવા દઈ વાડીએ. હાલ હવે બાયણે કાઢ લઈ ગાડીને. હાલો તો ભાઈ, પૂગી ગયા વાડીએ. કરી નાખી ઢગલો હવે હેઠે અહીંયા નહીં નાખવા સાહેબ. હાલો ભાઈ, ખાલી કરી નાખ્યું અહીંયા તો કમ્પ્લીટ. હવે બાયણે કાઢ લઈ, ઘેરે જવા દઈ ગાડી. હાલો ભાઈ, ત્યાંથી કાઢી લીધી બાઈને વાડીએથી, હવે જવા દઈ ઘરે. હાલો તો ભાઈ, ગાડી અહીંયા મેલ દીધી ઘરે, ભૂકો ખાલી કરીને આવતા રહ્યા. હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.